Plastic free Junagadh.
Plastic free
બે ત્રણ પીધા.
ત્રણ વીક ભાઈ આપણને શિવરાત્રીના મેળામાં એક એનઆરઆઈ મળી ગયો છે. એ મોનાલિસા કે બુઆ દેખો, મોનાલિસા કી આંખે દેખો. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અત્યારે આપણો Vlog ચાલુ થાય છે યોગી ડિલક્સથી અને આપણે વિવેકભાઈ છે ચા પી છે, આપણે બી ચા આવી ગઈ છે, ચા પી. અને આજે શિવરાત્રીનો માહોલ છે એટલે આપણે જવાના છે મહાશિવરાત્રીની અંદર. આજે પહેલો દિવસ છે તો ચાની ચુસ્કી લઈ અને આપણે જવાના છે શિવરાત્રીની અંદર. અને મેળાનો પ્રારંભ થઈ ગયો છે એટલે જોઈએ આજનું પબ્લિક કેવું છે, શું છે, આજના સાધુ સંતો આવી ગયા છે કે શું છે, અખેડા બખેડા ચાલુ થઈ ગયા છે, આવું બધું આજના વિડીયોની અંદર રહેવાનું છે. તો આપણા વિડીયોની અંદર બન્યા રહેજો. તમને ક્યાંય સારું લાગતું હોય ત્યાં આપણાને એક કોમેન્ટ કરી દેવાની છે. બાકીના બાકીની વસ્તુ હવે છે ને આ ગૌરવભાઈ જણાવશે. શું કહો ભાઈ બાકી?
કાંઈ નથી કેવું હોય, જે આવો મેળામાં અમને ચા પીવા દે.
હવે ચા પીવા દે હવે તો બસ આપણે ચા પી અને જઈએ, પેલા દાઢી બાડી સેટિંગ કરાવી અને પછી નીકળશું મેળામાં. ફાઇનલી ભાઈ આપણે ધામોકુર પહોંચી ગયા છે ને ધામોકુર અહીંયા પોલીસના સ્ટાફ તરફથી કંઈક જ્યુસ બૂસ પીવડાવે છે. જા ભાઈ બધીને જ્યુસ પીવડાવે. શું હે ભાઈ? લીંબુ શરબત. લાવો લાવો, તમારા સ્ટાફ તરફથી છે ને પોલીસ તરફથી?
હા.
હે, હું તમે કઈ કહેવા માંગો છો? હે ભાઈ? એ ભાઈ કે કઈ હું કહેવા નથી માંગતો. અહીંયા આ જો આ પ્લાસ્ટિકના ગ્લાસ હાલે છે અને પ્લાસ્ટિકના પેલા કાગળના ગ્લાસ છે, એમાં જ આપણે પીવાનું. પ્લાસ્ટિક કોઈ લઈને આવતા નહીં, અહીંયા બેન છે, પકડાવો તો દંડ દેવો પડશે. હું આ પી અને પછી આગળ જાઉં છું. હું કે તમે કઈ કહેવા માંગો?
કેવા હું માંગે આમાં? બસ બસ plastic free Junagadh.
હે, Plastic free, plastic બેન છે એમ. આ કાગળના ગ્લાસ અહીંયા હાલે છે ભાઈ, પ્લાસ્ટિક લઈને કોઈ આવતા નહીં, નહીં તો દંડ દંડ થાય.
Plastic લઈને આવવું નહીં, નકર દંડ થાય.
આ સાહેબ એમ કહે છે. બાકી અત્યારે આપણે દામોકુરથી હવે અંદર જશું ભવનાથની અંદર. આ પીને બે ગ્લાસ પી ગયો ભાઈ, હું બે ગ્લાસ પી ગયો. તમે કેટલા પીધા? તમે કેટલા પીધા? મેં બે પીધા, ત્રણ પી ગયા.
બે ત્રણ પીધા.
હવે ફૂલ એલર્જી આવી ગઈ ને, હાલ લગન નહીં ઘટે કઈ, હાલ લગન.
હવે કઈ ઘટે નહીં, હાંજ લગી.
હવે.
આજે ભાઈ પહેલો દિવસ છે એટલે આવું બધું છે, ગાડીઓ ને બધું અંદર જાય છે. પછી કાલથી કા પછી બે દી પછી અહીંયા ગાડીઓ લેવાનું બંધ થઈ જશે ભાઈ. આજે પહેલો દિવસ છે એટલે આપણે શેઠ સુધી ગાડી લઈને જઈએ છે. આ બાજુ બધા રમકડાના ને એવા બધા સ્ટોલું છે, આ બાજુ સ્ટોલું છે, આવું બધું છે. અને ફાઇનલી ભાઈ હવે હું ભવનાથની અંદર એન્ટ્રી લઈ લીધી છે તમારા ભાઈએ. અને હવે મારી એક્ટિવિટી તમે જોતા રહેજો. અહીંયા જો ભાઈ બસને હણગારી નાખી છે. ત્યાં હે બસ સ્ટેન્ડ. બસને એક નંબર શણગારી છે ભાઈ. તમે બસ સ્ટેન્ડથી આવો ને તો તમારે હેલું પડે. શેઠ તમને અહીં મેળાના ગ્રાઉન્ડની અંદર ઉતારે, બાકી તમારે તો હાલીને જ આવવું પડે. પછી રિક્ષા આવતી. બસનું વિકલ્પ ચાલુ છે ભાઈ, બસમાં અવાય. તો ભાઈ આ બાજુ છે બધા અખેડા છે, બાપુ બધા અખેડા ઉપર પ્રારંભ થઈ ગયા છે. ભારતીય આશ્રમ છે ત્યાં સુધી અમને અખેડા જ છે બધા. એ બધા અખેડામાં બાપુ બેઠા છે. હવે આપણે આમ જઈએ આગળ. લીંબુ શરબત ભાઈ એક નંબર હતો ખરેખર, લીંબુ શરબતમાં કાંઈ ના ઘટે. જય ગિરનારી બાપુ. આયા હે ભવનાથ મંદિર ભાઈ, દર્શન કરી લેજો. હવે આપણે જઈએ આમ. વાહ બાપુ ચશ્મા બસમાં ચડાવીને બેઠા હે.
હારે કીધું હે ને, આને બહુ વધારે છે ને હારો.
અને આપણે પૂછીએ ભાઈ ક્યાંથી આવ્યા?
હા ભાઈ,
ક્યાંથી આવ્યા તમે ભાઈ?
આ મોટી છોરી વીરનગર તાલુકા में.
મોટી સોરી. શું કયો મેળો કેવો લાગ્યો તમને અહીંયા?
મજા મજા ભાઈ હો.
મજા? મેળો હારો, આજ પહેલો દિવસ છે,
અમારા ત્રણ ચાર દાડે ના હોય.
ત્રણ ચાર દિવસ. આ શું કર્યું તમે? આ આ શું છે? આ શું છે?
એટલે એ કશું નહીં ભાઈ, કશું ના હોય.
આ અહીંયા જો એ કયો તો ખરી શું છે એ વસ્તુ?
તમારું કામ છે, કશું તમારું કામ નહીં. દેરી હેલા કશું નહીં, જાઓ, કશું નહીં.
હા અહીંયા ભાઈ ભાઈ ટેટુ કર્યું એક નંબર ભાઈ, ખરેખર એક નંબર લાગે. કે અમારે શું કામ, તમે જાઓ ભાઈ. કે હાલો ભાઈ જાય. હર હર mahadev. મંદિરને ભાઈ એક નંબર શણગાર કર્યો છે બધીની અંદર, આખા આખે મંદિર શણગાર્યું છે. આ મોનાલિસા આમ જો, શું વેચો છો તમે? ઉભા રહો એક મિનિટ.
वीडियो मत बनाओ।
આ મોનાલિસાની બેન હતી.
બાપુ નાસ્તો કરાવો, શું છે જોઈએ ને. બાકી બાપુ આપણાને પ્રસાદી પ્રસાદી દે. બાપુ પાસે બે ચાર વાતો કરીએ. બેસું બાપુ ઇધર?
બેસવાનું નહીં, બેસવાનું નહીં.
બેસવાનું નહીં.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ,
પ્રસાદી મળી ગઈ. જય ગિરનારી.
જય ગિરનારી.
ઉભા થઈ જા હવે ભગત.
ભાઈ મને અહીંયા મોનાલિસાની બેન મળી ગઈ, સમજો. મોનાલિસાની સાચી મોનાલિસાની બેન શિવરાત્રીમાં આવી ગઈ, સમજો. અહીંયા શું મળે જો મોનાલિસા પાસે? શું હે આનું?
ત્રણસો.
ત્રણસો રૂપિયે ઇનકે
હમ પાંચસો.
પાંચસો. मोनालिसा किधर है?
गई बम्बई।
बॉम्बे गई। तो आप क्या लगते हैं उनके?
परिवार की है।
आप देखो ये मोनालिसा की चाची है आप,
बुआ।
बुआ, मोनालिसा की बुआ मिल गई भाई, मजा आया। अरे हमारा बेचती हम तो आप वो मोनालिसा तो करोड़पति हो गई, आप क्यों नहीं चले जाते उनके पास?
तो वो अकेली होगी, सभी थोड़ी ना होगी।
अरे आप भी चले जाओ उनके पास। ये क्या लगाया आंखों में आपने?
नहीं।
ये ऐसा सुरमा आता है?
सुरमा।
ठीक है। મોનાલિસાની સાચી મળી ગઈ હતી ભાઈ. ઓલા મોનાલિસાની ચાચી બુઆ, બુઆ હતી મોનાલિસાની કે બોમ્બે. જય ગિરનારી માતાજી. હવે આવી ગયા ભાઈ આપણે ચકડોલું છે એ બાજુ જોવો તમે, અહીંયા ચકડોલું બધાનું કામ હાલે છે, ફિટિંગ વિટિંગ થાય છે. તો ભાઈ આપણને શિવરાત્રીના મેળામાં એક એનઆરઆઈ મળી ગયો છે. એનઆરઆઈ એનઆરઆઈ ને આપણે બે સાલ શબ્દ કહીશું. કેમ છો ભાઈ તમારું? હું તમારા લંડનમાં શું હાલે તમારે?
ઓ મોજ મોજ. અમારે લંડનમાં અત્યારે શિવરાત્રી ચાલુ છે.
લંડનથી આ ભાઈ આવ્યા, એનઆરઆઈ છે, એને આપણે બે સાલ સવાલ કરશું. તમારે અહીંયા ભાઈ લંડનમાં આમ તમારા દેશમાં આવું બધું હોય?
ના જોઈ ને એટલે તો ત્યાંથી આવીએ.
અમારે જો અહીંયા બધા બાપુએ ધૂણી થકાવી છે, પાંચ દિવસ ધૂણી રહેવાની છે.
હવે જિંદગીમાં આવું ક્યારે નથી જોયું. એવો લાભ મળવો એ થોડોક અમારા માટે આશીર્વાદ થોડોક.
આ લાભ તમે નહીં લીધો હોય કોઈ દી ભાઈ.
ના જ નથી લીધો ના.
તમે પણ લેવા માંગતા હોય આ શિવરાત્રીનો લાભ તો જલ્દીથી જલ્દી શિવરાત્રીના મેળામાં આવી જજો.
હમ અમે તો લાભ લઈએ હે ભાઈ. અહીંયા કણ કણની અંદર મહાદેવનો વાસ છે. બાપુ એ જ આમ જો ત્રિશુલ બાંધ્યું ગાડી,
બાપુ, હા બાપુ ટેન્ટ બાંધીને રહે દેખો અહીંથી જો
બાપુનો ટેન્ક તો અહીંયા બાપુ જો
બધી અત્યારે.
મોનાલિસા આવી ગઈ ભાઈ. અહીંયા શિવરાત્રીમાં મોનાલિસાનો ભાઈ જાય જો. ઓ મોનાલિસા का भैया, देखो यहाँ पे है मोनालिसा का परिवार, मोनालिसा का परिवार है ये। ये मोनालिसा की बुआ,
बुआ के भाई क्या हुआ?
मोनालिसा की
मोनालिसा की बुआ नहीं, हम मोनालिसा से परिवार नहीं है, नहीं है, नहीं है।
परिवार है ना मोनालिसा के? नहीं है? अच्छा, तो ये बेबी किसका है?
ये बेबी इसका है।
वाह बेबी, क्या नाम है इनका?
એ સેમ ટુ સેમ આ ભાઈ.
देखो मोनालिसा की आंखें देखो तुम, ये मोनालिसा की दीदी है।
आया ना तो
दिखाओ, शिवरात्रि का मेले में आ गई मोनालिसा की दीदी।
आया ना तो फोटो टेटू माखाड़ा।
देखो देखो इनकी आंखें देखो।
अरे मैं नहीं हुआ मोनालिसा के आया ना तो फोटो टेटू के साथ।
क्या आप नहीं है मोनालिसा की दीदी?
હાલો, મંદિર તો દેખાડો મંદિર.
<laughs> देखो ये मोनालिसा का भैया।
પપ્પા હે.
ओ भैया, एक आपस में बात कर रहे हैं, समझ नहीं आता कुछ।
लीला कोणा फरवाड़ा।
मंदिर का दर्शन करो भाई, यहाँ पे भवनाथ के अंदर कण कण में mahadev વસતે હે.
હાલો, હું તમને એક બાપુને મળાવું. ચાલો,
હવે આ ભાઈ એનઆરઆઈ આપણાને કઈક કહે છે, હું કયો એનઆરઆઈ?
આપણે એક બાપુને મળીએ. એક બાપુ હે,
અરે તું ક્યાં બોલતા હે, સમજ નહીં આતા કુછ.
એક યંગસ્ટર બાપુ હે, યંગ.
યંગ.
હા, આપણે એને મળવા જઈએ. હાલો
હા ભાઈ, આપણે જઈએ છે એનઆરઆઈ ભેગા.
બાપુ.
બાપુ ઓમ નમો નારાયણ.
હાલો બાપલા, હરિયર
બાપુ ઝૂલ રહે ભાઈ, બાપુ ઝૂલો ખાય છે.
હરિહર ચાલુ છે મારા બાપલા, હરિહર ચાલુ છે.
કઈ કેવા માંગો બાપુ? ઓમ નમો નારાયણ કેવા માંગો કઈ તમે? કઈ કેવા માંગો છો? आराम पे है, अभी आराम करेंगे चार बजे के बाद। तो बापू ने बोला चार बजे के बाद आना।
હરિયર હરિયર હરિહર ચાલુ છે મારા બાપલા.